હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી ને જય મહાકાલ. હાલો ને આપણે અહીં ટ્રેક્ટર દેખાતું છે તમને, જો આપણે હે ને કરવાનો છે ધોરિયો જામનમ ઊભે ઊભો. અહીં હે ને બે ફારવા ચડાવી દીધા અને ભાઈ કોઈ વાહે વજન દેવાવાળું નહોતું ને તે આપણે રાખી દીધો છે પાણો. અહીંથી આમને હાંકી નાખીને જો અટાણે હે ને લાઈનો કટકા હારવાના છે, એ હારીને આપણે જો ઓલો બોર છે ને અહીંયા લઈ જવાનું છે ને નેદવાનું કામકાજ હાલે છે. હજી છે ને સર્વિસે તાણવાની છે આપણે. ઓલું ટીસી વાય વાળું ખરાબ થઈ ગયું હતું ને તે આપણે છે ને અહીંથી આ પા ટીસીનો પાવર લીધો હતો, જ્યાં રહ્યું કેબલ અહીં હાંધો હતો ને અહીંથી કાઢી નાખ્યું. અહીંથી આમ જે કેબલ આવે ને એને જવા દીધું છે વાં, અહીંયા પાવર નહોતો આવતો એટલે હવે તો રિપેર થઈ ગયું છે અટાણે તો, પણ કુંડી ભરવાની ઘાણી થતી હતી એટલે જો અહીંયા હે ને લાઈનો હાલ નહીં, કેમ કે દારનું પાણી ડાયરેક્ટ ચડાવું, બે મોટરું ભેગી હાંકવાની છે, વાયુની ને દારની બેયની. જો આ એક કટકો અહીંયા હારી લીધો, બીજા બે ત્રણ હારી આવું. અને હે ને આપણે ટાટર એ ઉપાડી આવ્યો, ટાટર કાઢીને મૂકી દીધું હતું, જો અહીં પડ્યું. હજી શેડા બેડા મારવાના છે બધા, જો હજી ખાલી લઈ આવ્યો છું, જ્યાં શેડા અહીંયા હજી મારવાના બાકી. ટ્રેક્ટર અહીં લઈને આવતો હતો ને તે ઉપાડતો આવ્યો, મેં કીધું ઉપાડીને જાઉં રોગે રોગું. અને આપણે હે ને જ્યાં અહીંયા હાલે છે નેદવાનું, જ્યાં અહીં નેદવાનું કામકાજ હાલે જ છે. આ જામણું હે ને આ બધું અહીં સુધી નેદાઈ જાય, કપા સુધી, ઓલે હેઠેથી વૈર ગયા હતા વાંથી આમને અહીં સુધી. પછી સવારે કરી દે પાણી ચાલુ. અટાણે ધોરી બોરીઓ બનાવી નાખી ટ્રેક્ટરથી, એટલે સવારે આવે છે વહેલી લાઇટ પાંચ વાગ્યામાં, પાંચ વાગ્યામાં થઈ જાય મોટર ચાલુ. હાલો તો હજી તો ઘણું કામ છે, એક ધોરીઓ થઈ જાય ને એટલે હાલે, પછી કાલ થઈ જાય. અને હજી આ શેડા બેડા બધું મારીને આમાં કમ્પ્લીટ કરવું જોઈએ. અને ઝટકો આપણે પડ્યો છે એમને હમણાં હાંકતા નથી, પણ હવે ચાલુ કરવું જોઈએ. હાલો તો છે ને જો પાવડો લઈ લીધો છે ખંભે, અને ભાઈ ક્યાંય હાલીને નથી જવાનું, પાવડો લઈને જ્યાં અહીંયા ધોરિયો કરવાનો છે. જ્યાં અહીંયા આપણે હે ને ટ્રેક્ટર હાંકીને જ્યાં આવી રીતનું કંઈક કરી નાખ્યું છે અને લાઈને ગોઠવી દીધી હવે દારમાંથી ડાયરેક્ટ. એક મોટરનું પાણી અહીંયા આવીએ અને બીજી મોટરનું જાહે જ્યાં પાછળ હેઠલા આડિયામાં, એટલે હે ને ગાય ગા પી જાય ભાઈ. હવે હે ને જે આપણે પાવડે મંડવાનું હે ધોરિયો કરવા, જે આમને હે ને ઓલા હાંકી નાખ્યા ફારવા બે પાસે પાસે, હમણાં તમને બતાવ્યા હતા એવી રીતે બે ચડાવીને જે આવી રીતે.
જો આમનામ હેઠા હેઠ થઈ ગયો. અને અહીંયા આ વાક્ય ચડાવીને ઓલું કાઢી નાખ્યું, કેમ કે એક લાઈનમાં બે પાણી ન હાલે એટલે એ લાઈન અહીંથી નોખી કરી નાખી. આ ડાયરેક્ટ બોરનું ચડાવી દીધું અહીંયા, એટલે બે પાણી એકમાં જાય નહીં, નકર રે નહીં. એટલે હે ને અલગ અલગ બે પાણી થઈ જાય. હાલો તો હે ને ફટાફટ મંડું કરવા ધોર્યો, બહુ નહીં પણ આસી આસી હે ને ધૂળ લઈ લઉં તો બે કોરા પાર્યું સડી જાય, એટલે પાણી આયલું જાય, વાંધો ના આવે. હાલો તો ફટાફટ ધોરિયો કરી લઈને પછી પાછા મળીશું. અને નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ ને વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. તો આપણે હે ને ફાઇનલી જો બધા શેડાઈ મારી દીધા ને પાવરે આવી ગયો. જો ઓટોમેટિકમાં રાખી દીધું હે અને શેડા બધા બધું કમ્પ્લીટ જો. અને ધોરિયો કરી નાખ્યો હે. લાઇટ આવી છે ને આપણે સવારે પાંચ વાગે. જો ધોરિયો થઈ ગયો હાવ રેડી, કોથરા બોથરા રાખી દીધા એટલે કદાચ આપણે પાંચ વાગ્યામાં ના પુગાય, ના પુગાય એટલે લગભગ પુગાય જ નહીં. એટલે હે ને અગાઉ જે આ બધું રાખી દીધું હે, તૂટે તો કંઈ ઉપાધિ હે નહીં, કામ જાહે અને કામણું આવીએ તો હું બે કોરા માંડવી જ છે, કંઈ ઉપાધિ છે નહીં. પણ અટાણે બધું વ્યવસ્થિત રાખી દીધું છે, ધોરીઓ કરી દીધો ને બે નાકા ખોલીને રાખ્યા છે. જો એક આ પાવડો પડ્યો અહીંયા અને એક અહીંયા, આ બે નાકા ખોલી નાખ્યા એટલે વાંધો ના આવે. કદાચ ભરાવો થાય ને ધોરિયાનો તો આયલું જાય. બાકી ધોરિયો બોરિયો થઈ ગયો બધું કમ્પ્લીટ ને બધું રેડી. અને હવે થઈ ગઈ છે હાઈન, આપણે ટ્રેક્ટર લેતા જઈએ વાન, પછી જવા દઈ ઘરે. હવે પાછા સવારે પાછા મળશું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાકાલ. આપણે આવી ગયા વાડીએ. કાલ તમને કીધું તેની કોઈને હે ને કાલનો વિડીયો જ નથી નાખ્યો, ભાઈ આજે આપણે નાખી દેવું. ધોરિયા કાલ કરતા હતા નહીં, પણ આજ તો હે ને માંડવીને પાક પડી ગયો એવું લાગે, કેમ કે માંડી હે માંડવી ઉપાડવા. જોઈ લ્યો પાથરા માંડ્યા હે થાવા, પણ દોડવા નથી ભાઈ એમાં ક્યાંય દેખાય તો મને કયો તે હું કાહે એવું થાય ભાઈ, એમ નથી ઉપાડતા. અને હે ને આપણે જ્યાં ધોરિયો કરવાનો હાલે. જો કાલે હે ને આ પાવડો પડ્યો ને ત્યાં સુધી કર્યો હતો ધોરિયો, પછી ત્યાં સુધી આપણે ઓરવી હતી ને ત્યાં સુધી હતું, માંડવી હતી ને એમાં. અને આ એમાં બધી આ તો વાવણીની વાવેલી હતી, એટલે આમ નમજા બધું કેરી કરી. ટ્રેક્ટર આપણે વાં રાખીએ વાં, અને પાણી હાલે જ છે ભેગું, એ હાલે છે વાં દાર પાસે. આજે ને આપણે એક મોટર ચાલુ કરી, એક મોટરનું પાણી છે ને કપાસમાં જાય છે, કાકાને ને અહીંયા હાલે છે કપાસમાં, એ આજ પી જાય એટલે કાલ બે ભેગી ચાલુ કરવાની થાય. બાકી આજ તો હે ને માંડવીને જ્યાં ધોરિયો એક બાકી એટલો હે ને કરવો હે, એ પાણી હે ને વાં આવીએ ભૂંગરે વાયુનું પાણી, એટલે આજે આ ધોરિયો કમ્પ્લીટ થઈ જાય ને તો સવારમાં પાંચ વાગ્યામાં લાઇટ આવે ચાલુ થઈ જાય. અને જો કેવીક માંડવી છે દેખાય કે કાંઈ નથી,
દેખાય છે, ઝાડવા દેખાય.
કોક કોક દોડવા હે,
ખડ નહીં વાળવું જોઈએ, ભેહું ખાઈ ગયા. આ માંડવી દેખાય છે, આમ જોજો
માંડવી હે પણ તૂટી ગઈ, તૂટી ગઈ. આમ જો હજી પાકી ગઈ એવું લાગે ભાઈ, પાક આવી ગયો એવું થઈ ગયું. જો
અંદર જારી થઈ ગઈ દોડવા
દોડવા પાકી ગયા હે.
કોઈતરામાં. હા, જારી બંધાઈ.
સે ન કરો ભાઈ, જો ફૂલતી નથી, માન ખુઈલો ભાઈ દોડવું. ઠીક ઠીક પાકી હે, જો ટાણે પાકી જાય, વાંધો નહીં આવે. આ ડીએમ હે ને પાણી ચાલુ કરવાનું છે કાલે આપણે. અને આ એટલી હવે હે ને અહીં સુધી ઉપાડવાની છે.
હા ના, થોડી આજ કરી લઈ,
ધોરી વાજ થઈ જાય ને તો ઉપાધિ નહીં કાંઈ.
કાલ થોડુંક નેદવાનું હે, એ નેદાઈ જાય.
આ કાલ નેદતા હતા ને તો આપણે રહી ગયું હતું થોડુંક નેદવાનું. તે હવે હે ને અટાણે ધોરીઓ બોરીઓ ને એવું કરી લે ને કાલ પછી હે ને આ લોકો નેદવાનું રહી ગયું ને એ નેદી નાખે. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ.
અને જો બાજુવાળાને ધોરીઓ તૂટે ને તો ચાર પાંચ આયરું પી ગયું, એ ઉપાધિ નથી ખાવા.
ને આમાં કઈ ફેર નથી દેખાતો. માં
થોડાકમાં દેખાય તો થોડાકમાં દેખાય.
જ્યાં મોટા આપણને પાણી જાય આ ધોરીએથી. જો ઓલા બાપા આવે છે પાણી વાળવા, એને જો હાલે ભૂંગરે પાણી. પણ અહીં ક્યાંક ધોરીઓ તૂટ્યો છે ને તે આવ્યું આમાં પાણી. પણ આ કે ત્રણ શેર આયરું પી ગઈ, પણ એવું કંઈ લાગતું નથી આમાં કંઈ, જરી જરી વાર તૂટ્યું છે. હાલો તો ફટાફટ કરી નાખી ધોરીઓ, પછી પાછા મળી. હાલો તો આપણે હે ને જો વાનો ધોરીયો હતો ને એ કમ્પ્લીટ થઈ ગયો. હવે અહીં હે ને આ માંડવી ઉપાડી. આ હે ને માંડવી ઉપાડવાનું જ કામ કરે, સવારની માંડવી જ ઉપાડે છે. ખેતર એમ કરતા કરતા ના ઉપાડી નાખે. જો આ વાંથી
એવું જ્યાં પટો થતો હોય ઢગલા થતા હોય. હું અમારે ઓરવેલી માંડવીમાં કે વરે એમ નથી, પણ વાવણી માંડવી છે
કંઈ ના ઘટે હો વાવણી.
કઈ ના કે ગાડું ગાડું
જો આપણે વાં ઉપાડી હતી ને એ ઓરવેલી હતી, એમાં કંઈ બહુ હતું નહીં. હવે હે ને જે આ તમને દેખાડી છે આ વાવણીની માંડવી છે, એમાં એમાં હે ને કેવોક માલ છે એ
જમી ચારી આ વાવણી માંડવી.
જો વાવણી માંડવીમાં વધારે છે દોડવા, જોઈ લ્યો
હમ ઓરવેલી મોસા હે, કેમ કે બે પાણી પાયા ને મહિનો દી વરસાદ વહેરો કઈ રજમો ના થયો માંડવી, પાણી લાગે.
પાણી લાગી ગયું.
ને આ જો હાવ વાવણી ની હે પણ હાવ ગુથાઈ ગઈ છે.
અને અહીં હે ને
હવે એટલું નેદવાન રહી ગયું, પણ આમ
પણ આમ જીગર નથી પડતું.
જીગર નથી પડતું જનાવર જાજા દેખાય ને એટલે.
હા અટાણે છે ને આ તેડકો અટાણે એવો હે ને
એ તો એમાં આ આયરું માં હાવ ખડે એમ તો કોક કોક દેખાય હારામાં.
ઠીકઠાક હે, જે આમાં કોક કોક દેખાય છે પણ ઘુમરો માર લેવો.
હા, બહુ નહીં, એટલે આટલી જ વધારે છે, બીજું જ કઈ એવું બધું ખડ નથી.
હા ને આ હે ને આપણે વાહુથી હે
ને આજ વ્યાર બપોરા નથી કરવાના હો, એ બધાને કહી દઉં, કેમ કે આજે માંડવી ધરાર ખવાઈ ગઈ.
કા કેમ એની ખાધી એટલે બપોરા નહીં કરવાના, આપણે ખાધી ક્યાં હે. હાલો તો મારે હે ને વાં નાકું ભરાઈ ગયું હે. હવે આને આ એટલી ઉપડી ગઈ. ઓલો તો ધોરિયો આપણે હતો જ જૂનો, ઓરવેલી માંડવીનો હતો એટલે વાં સુધી જોલો સેલો ઢેગલો પડ્યો ને ત્યાં સુધી એટલી ઉપાડી છે.
અને વાહુથી કરવું હે ને ઓલો સેલો ધોર્યો હે ને કમ્પ્લીટ કરી આવ્યા હે. અને ટ્રેક્ટરે જો વાં ઝાડવે રાખી આવ્યા, જો પડ્યું. કેમ કે એમાં માંડવી ઉપાડી હતી ને ભારી હતી એટલે એ ટ્રેક્ટર સીધું અહીંયા જવા દીધું. આને હે ને હવે બપોરે લાઇટ વહી જાય ને એક દોઢ વાગે ત્યાં પછી વારો લેખવાનો, બપોરા બપોરા કરીને.
ને ગાંઠની જો અમારે વાવણી માંડવી પાકી ગઈ, દેખાડું ફોતરા.
દોડવાય હારા હે,
એમ કહેતા હોય કે ફોતરામાં જારી થઈ જાય ને તો પાકી ગઈ જારી, જેવી તેવી થઈ.
હજી બરાબર નથી થઈ, ઠીકઠાક થઈ, હજી તો વ્હાઈટ હે, બ્લેક થઈ જાવે.
સારી
હા, આવું કંઈક થઈ જાય તો બરાબર. જો હાલો તો મારે હે ને અહીં પાણી હાલે હે, ધોર્યું હે અહીંયા, નાકું વારી આવું પછી આ થોડીક માંડવી ઉપાડીને અને ભારી ચડાવી દઉં. એટલે આ નાખ્યા અને ભેહુંનો એવો ટાઈમ થઈ ગયો. જો પાઈ લઈએ ને એવું કરી લઈએ ત્યાં લાઇટ વહી ગયા હતા, સાડા બાર થઈ ગયા, કલાક એક છે. પછી બપોરા કરીને પછી આ ધોરીઓ કર્યું અને કાલ ઓલી મોટર ચાલુ કરીને તો ઉપાધિ નહીં હે, બેમાં રાખ, બેમાં મૂકી દીધું. બોલો ઉપાધિ નહીં ને ભાઈ. પછી
દોરો લઈ લઉં ને એ ભારી મોટી લઈ લે, આ બદલે તો.
તો લુગડું લઈ લે, અહીંયા રાખ્યું. અહીં આપણે ધોરીઓ કર્યો હતો ને તે એક ભારી હજી અહીંથી થાય એમ છે. ભેહુંને આજે આખો દી નહીં ખૂટે અને માઇન્ડ બી તોડી લે હું દોરા ખાવા થાય. જ્યાં અહીં પાણી હાલે, આ બોરની મોટર હાલે અત્યારે તો. વાયુની કાલ બે કાલ ચાલુ કરી દેવી, આને હેઠે જવા દે હું. ત્યાંની બેમાં રાખી દીધું. ઓહો, અહીંથી માંડી અને આમને હેઠ વાહુથી પાણી જાય બધાયમાં. જે આમાં કડ પડતી જાય, જો વાં પાણી પૂગ્યું, તમને જ નહીં દેખાતું હોય, પણ જો આ લંઘાઈ છે ને એ કાયદેસર કડ પડવા માંડી. લંઘાઈ અહીંયા નથી પૂગ્યું ને બીજી છે ને એ લીલકાવા માંડી. અને આવો કંઈક ધોરિયો આ એક કમ્પ્લીટ થઈ ગયો છે અહીં સુધી. સવારે ચાલુ કર્યું હતું, જો ઓલી ઓયડી દેખાય ને આપણે જ્યાં ત્યાંથી તે એમને મટન સુધી એમને એમ ચાલુ છે. લાઈટ જાય ને તો આ એક આડીઓ પી જાય, ઓલા થાંભલાથી હેઠેરો ધોરિયો છે જ્યાં. પછી કાલે એટલામાં આમાં બેયમાં ચાલુ કરવી. હાલો તો હવે હે ને નાકું જોઈ આવું, જોવા જવા પણ નથી, એ વાં પૂગ્યું છે, દેખાય જ છે. એ થોડીક વાર જવા દેવું જો, અને ભારી ચડાવી દઉં ને પછી વારી લઉં.